નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અંબાજી ગબ્બર એકાવન શક્તિપીઠ મહોત્સવનો બીજો દિવસ. મણીભદ્ર વીર મહારાજ મંદિર, મગરવાડાના પૂજારી શ્રી વિજય સોમપુરી મહારાજના આશીર્વાદ અને આશીર્વચન સાથે પરિક્રમાનો શુભારંભ કરાવાયો. શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માતાજીની ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ. અંબાજીના ગબ્બર ખાતે બનાવેલા એકાવન શક્તિપીઠના પાંચ દિવસીય પરિક્રમા મહોત્સવનો આજે બીજો દિવસ હતો. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં બીજા દિવસે શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માતાજીની ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે મણીભદ્ર વીર મહારાજ મંદિર, મગરવાડાના પૂજારી શ્રી વિજય સોમપુરી મહારાજના આશીર્વચન અને શ્રી આરાસુરી મંદિર માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની ઉપસ્થિતિમાં માઈ ભક્તોએ જય અંબેના જયઘોષથી એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ પર પ્રયાણ કર્યું હતું. આ પ્રસંગે પૂજારી શ્રી વિજય સોમપુરી મહારાજે જણાવ્યું હતું કે, અંબાજી એવું પવિત્ર સ્થળ છે જ્યાં એકાવન શક્તિઓ બિરાજમાન છે. આપણને એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળે છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અંબાજીમાં આપણી શ્રદ્ધા અને આસ્થાને અનુરૂપ એકાવન શક્તિપીઠનું નિર્માણ કરાવી સૌ માઈ ભક્તો અને અશ્રદ્ધાળુઓને અનેરી ભેટ આપી છે. આપણા સૌના માટે ગૌરવની વાત છે. આ અવસરનો લાભ લેવા અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય એવા આશીર્વચન આપી મહારાજશ્રીએ યાત્રાળુઓનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ હેઠળ નોંધાયેલા સંઘોના પ્રતિનિધિઓ, વિવિધ ભજન મંડળીઓ, સામાજિક ધાર્મિક સેવાકીય સંસ્થાઓના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી ભાવિક ભક્તો પરિક્રમા માટે ઉમટ્યા હતા. પરિક્રમા મહોત્સવના બીજા દિવસે બે લાખ કરતાં વધુ યાત્રિકોએ પરિક્રમાનો લાભ લીધો હતો. જિલ્લા વહીવટીતંત્ર યાત્રાળુઓની સેવા માટે ખડેપગે રહ્યું હતું. એસટી તંત્ર દ્વારા સાતસો પચાસ બસો દ્વારા યાત્રિકોને લાવવા અને લઈ જવાની મફત સુવિધા કરવામાં આવી હતી. સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યાત્રાળુઓને ઠેર ઠેર પાણી તથા જમવાની સુવિધાઓ પણ કરવામાં આવી હતી. રિપોર્ટર અરવિંદ અગ્રવાલ, અંબાજી.